ઝઘડિયા જીઆઈડીસીમાં અઠવાડિયા દરમિયાન બીજી જીવલેણ દુર્ઘટનાને પગલે કામદારોની સલામતી બાબતે સવાલો ઉઠ્યા. થર્મેશ કંપનીના વેરહાઉસમાં ગાડી ઉપર મુકેલ પિંજરું નમી પડતા તેના ઉપર ઉભેલ એક કામદારનું મોત, એકને ઈજા. જીઆઈડીસીની વિવિધ કંપનીઓમાં વધતી જતી જીવલેણ ઘટનાઓને લઈને લેબર કોન્ટ્રાક્ટરો અને કંપની સંચાલકોની બેદરકારીથી લોકોમાં રોષ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત જીઆઈડીસીમાં દિવસે ને દિવસે વધતી જતી જીવલેણ ઘટનાઓને પગલે જીઆઈડીસીમાં કામ કરતા કામદારોની સલામતી બાબતે સવાલો ઉભા થયા છે. ચાલુ સપ્તાહ દરમિયાન જીઆઈડીસીમાં બે કંપનીઓમાં બે કામદારોના મોત થતા જીઆઈડીસીની કંપનીઓમાં કામદારો કામ પર મુકતા લેબર કોન્ટ્રાક્ટરો અને કંપની સંચાલકોની બેદરકારી છતી થઈ છે અને ગત તારીખ અઠ્યાવીસમીના રોજ જીઆઈડીસીની વેલ્સપન કંપનીમાં કલર કામ કરતા એક કામદારનું નીચે પડી જતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. જ્યારે હાલમાં તારીખ પહેલીના રોજ ઝઘડિયા જીઆઈડીસીની થર્મેક્સ કંપનીમાં એક છેતાલીસ વર્ષીય કામદારનું રિસ્ટક ગાડી ઉપર મુકેલ પિંજરા પરથી નીચે પડી જતા મોત થયું હતું. મળતી વિગતો મુજબ ભરૂચ તાલુકાના કુરલા ગામનો છેતાલીસ વર્ષીય મયુરકુમાર મણિલાલ પટેલ નામનો ઇસમ તારીખ પહેલીના રોજ સવારના દસ વાગીને પિસ્તાલીસ મિનિટ દરમિયાન થર્મેશ કંપનીના વેરહાઉસ ખાતે ગાડીના હાઇડ્રોલિક ઉપર પિંજરું મૂકીને તેના ઉપર ઊભો રહીને સામાનનો સ્ટોક ગણતો હતો અને તે દરમિયાન પિંજરું નમી જતા મયુરકુમાર અને તેની સાથેનો નિગમભાઈ સિંહ નામનો કામદાર બંને નીચે પડી ગયા હતા અને આ ઘટનામાં મયુરકુમાર પટેલ ગંભીર રીતે જોખમી થતા તેમનું સ્થળ ઉપર જ કરુણ મોત નીપજ્યું. જ્યારે તેની સાથેના નિગમભાઈને પણ ઈજા થતા તેને સારવાર માટે લઈ જવાયો હતો અને ઝઘડિયા જીઆઈડીસી પોલીસે ઘટના સંદર્ભે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને ઝઘડિયા જીઆઈડીસીમાં ચાલુ સપ્તાહ દરમિયાન લાગલગાટ બે કંપનીઓમાં કુલ બે કામદારોના મોત થતા જીવલેણ ઘટનાઓને લઈને તાલુકાની જનતાઓમાં તેના ગહેરા પ્રત્યાઘાત જોવા મળ્યા હતા અને લોકોમાં રોષ ફેલાયો હતો. જીઆઈડીસીમાં છાસવારે સર્જાતી જીવલેણ ઘટનાઓને લઈને જીઆઈડીસીમાં કામ કરતા કામદારોની સલામતી બાબતે કંપની સંચાલકોને લેબર કોન્ટ્રાક્ટરોની બેદરકારી સામે આવી હતી. અબ્દુલ રૌફ ખત્રી, Umalla.